સુરતના સચિન વિસ્તારમાં બનેલી લૂંટ અને મર્ડરની ગંભીર ઘટના બાદ સુરત પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સક્રિય પગલાં લેવામાં આવી રહ્યા છે. ઘટનાને પગલે વેપારીઓમાં પ્રવર્તી રહેલા રોષને શાંત કરવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ્યથી સચિન પોલીસ સ્ટેશન ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ઝોન 4ના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ વિજયસિંહ ગુર્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સચિન વિસ્તારમાં વેપારીઓ, દુકાનદારો, ખાસ કરીને જ્યાં ચાર લૂંટારો રોકાયા હતા તે સુડા આવાસોના રહીશો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વેપારીઓમાં પ્રવર્તી રહેલા રોષને ધ્યાનમાં રાખીને તેમને સીધા પોલીસ અધિકારીઓ સાથે વાતચીત કરી અને તેમની ચિંતા વ્યક્ત કરવાની તક પૂરી પાડવામાં આવી. દરેક ઇમારત, દુકાન અને વ્યાવસાયિક સંસ્થામાં CCTV કેમેરા લગાવવા ફરજિયાત છે. કેમેરા ઉચ્ચ ગુણવત્તાવાળા હોવા જોઈએ. તેમનું રેકોર્ડિંગ ઓછામાં ઓછા એક મહિના સુધી સાચવવામાં આવવું જોઈએ. CCTV ફૂટેજ ગુનાઓ ઉકેલવામાં અને ગુનેગારોને ઓળખવામાં અત્યંત મદદરૂપ સાબિત થાય છે. DCP ગુજ્જરે તમામ વેપારીઓ અને મકાન માલિકોને કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસને સંપૂર્ણ સહકાર આપવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પોલીસ એકલા હાથે ગુનાખોરોને રોકી શકતી નથી. નાગરિકોની સહયોગ વિના સુરક્ષિત સમાજનું નિર્માણ શક્ય નથી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય સચિન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા, સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ અને શાંતિ જાળવવા અંગે ચર્ચા કરવાનો હતો. લૂંટ અને મર્ડરની ઘટના બાદ વિસ્તારમાં ભયનું વાતાવરણ પ્રવર્તી રહ્યું હતું, જેને દૂર કરવા અને નાગરિકોમાં વિશ્વાસ પુનઃસ્થાપિત કરવા માટે આ બેઠક અત્યંત મહત્વપૂર્ણ બની હતી. બેઠકમાં પોલીસ અને નાગરિકો વચ્ચે વધુ સારું સંકલન થાય તે માટે આવી મિટિંગ સમયાંતરે યોજવામાં આવી રહે તેવી વાત પણ ચર્ચાઈ રહી હતી. આ મહત્વપૂર્ણ બેઠક સચિન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ બનતી અટકાવવા માટેનું એક સકારાત્મક પગલું છે. પોલીસ દ્વારા અપાયેલી સૂચનાઓનું કડકપણે પાલન કરીને જ સુરક્ષિત અને શાંતિપૂર્ણ સમાજનું નિર્માણ કરી શકાય છે.